નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ તેર બાર બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના થરાદના બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તે જોઈ લઈ. પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટી રોલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે, અને જેટલો બને એટલો શેર કરો. તો થરાદ તારીખ તેર બાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે બારસોથી ચૌદસો, ગુવાર જે છે નવસોથી એક હજાર બાવીસ, રજકા બાજરી જે છે પાંચસો ચાલીસથી છસો પિસ્તાલીસ, બાજરી જે છે ચારસો એંશીથી પાંચસો પાંત્રીસ. અને હવે આગળ છે મગફળી જે છે નવસો એંશીથી અગિયારસો, ઈસબગુલ જે છે બે હજારથી છવ્વીસો પચાસ, તલ સફેદ જે છે અઢારસોથી ત્રેવીસો પચાસ, એરંડા જે છે બારસો વીસથી બારસો પાસઠ. અને હવે છેલ્લે છે રાયડો જે છે એક હજાર એંશીથી બારસો પાંચ, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો એકત્રીસો દસ અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો છેતાલીસો એકવીસ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.